મનસુખભાઈ ભરૂડી થી બોલવું ગોંડલ તાલુકો એ મારા આંગરા બરતા હતા હું વિકલાંગ પૈગે બે પૈગે ઘોડી આલુ ઉભા ઉભા એટલે મારા આંગરા બરતા તા ને તો ભાઈ ને મેં ફોન કર્યો મારે અગાઉ ને કીધું કાકા કીધું મારે આંગરા ને દવા લેવા જવું એટલે મને કે દવા લેવા ન જાવી કે તારે કે દાણા મોકલું કે માતાજી ને કે એટલે દાણા એને મોકલા ને કઈ સમાજ માંથી બોલો હે કઈ સમાજ માંથી બોલોપતિ હે પ્રજાપતિ બોલો પ્રજાપતિ હા

તમારું નામ શું છે મારું નામ રસિક રસિકભાઈ એમ ને રસિકભાઈ એ તો તમને જાણવા પાડ્યું તો આ ત્યાં કીધું એનું શું કરવું છે એમ સલાહ લઉં તમારી હાલો રસિક પણ આ બધું તમારું અંધશ્રદ્ધા વાળું પછી પાછું માં આવે એમાં તમારી મંજૂરી છે ને તો જ વાત કરીએ ટાઈમ નો ખોટો બગડે નહીં આપરો બીજો તો કાઈ ન હોય ને ના હા બસ પણ ખાલી એમ તમે જાહેર કરવા માંગો છો ને એમ હા હા રશિકભાઈ રશિકભાઈ જીવનભાઈ ઊસપરા રશિકભાઈ ઓ યુક્લાંગરજીભાઈ રશિકભાઈ જીવનભાઈ ઓ જીવનભાઈ હા ઓટ કઈ કી દીધી ઊસપરા ઊસપરા ઊસપરા

હા એટલે જે આવે તો એમ કે આપણે આ ખાવું પીવું એટલે આયતે બનાવીને આયતે ખાઈ પી લેતા ને એવું હોય એને દગો કર્યો આપણી માથે એનું કામ કરીએ એવું હોત એ સાતરું બને એવું પછી એને આપણી માથે દગો કર્યો અને એના બધા થઈ ગયા હા મારે એક બાબો એમ ઓકે એટલે એના હાડા એ મને કીધું તું મને કે રસિકભાઈ તમે મારે બનેવીનો સંગ ક્યાં કર્યો કે મેં કીધું તમારે તો બનાવી મારા તો કાકાને કીધું એટલે મને એમ પૈસા પૈસા માં પાડી દે સાપરૂ કરી આવ્યો ને એટલે તો એને આવું કર્યું આપડી માથે એ કર્યું એટલે આ એટલે દાણા ખવરાય ને હાથ આવ કારો પડી ગયો ખોટો પડી ગયો અત્યારે એ મુઠી વરી ગયો તમને હું ફોટા મોકલી હમણે હું એટલે તમે પેલા આપડું આ વેલ્ડિંગ નું એવું કામ કરતા હ છો હા વેલ્ડિંગ નું ની જ કરું હું ભાઈ હું હજી કરો છો કે હવે બંધ કરી દીધું હજી કરવું અત્યારે હાથ ખોટો પડી ગયો એટલે બંધ થઈ ગયું કઈ બીજા બીજા કોઈ કારણોસર તમારા ઘરે ને એવું કઈ નતું હોય કે આવું બધું હોય ને પછી હોય એવું કાઈ નથી તમને તમારે હા મતલબ કેમ કે તમારા ઘરે રાંધતાન તાન તમારા ઘરે ખાતા પીતા એટલે એ અંગત સબંધ કહેવાય શું કેવાય અમે આય બધા ભેગા જ હોય સમજ્યા હા એટલે અમારે બધું અહીંયા દુકાન ને બધું ઘર ને બધું એક જ છે ઠીક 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 એટલે એ કેટલો સમય તમારી સાથે રહ્યા

એટલે મારો હાથ હારો થતો જાય છે એ હારો બારો નો થાય એ એમાં જો બ્લડ ચાલુ થઈ જાય દવા ચાલુ રાખજો બાકી હુરા પુરા કીધે હાથ લીલો નહિ થાય કોઈ કીધે નહિ થાય એ દવાખાનામાં બતાવવાનું કેમ કે એને બ્લડ મળતું નો હોય લોહી નો મળે એટલે હાથ ઉકાય દવા એવું નથી પીતો ભાઈ એમને એમ હારું થાતું જાય ખોટું નહીં કહું પણ એ બ્લડ મળવાનું ચાલુ થઈ ગયું હા કેમ કે હુરાપુરા એટલે ગુંડાઈના મર્યા હોય હુરાપુરા હોય એને આપડી રગ થોડી ચઢે પુરાપુરા એટલે ક્યાં પરબારા જે જે તે જગ્યાએ હુરાપુરા રણ માં મળે એને હુરાપુરા કહેવાય હમ રણ માં મરે ને ની રગ ગોતી દે એ કેમ થાય હા બાકી અમને અમને એમાં વાંધો નથી તમારો વિશ્વાસ હોય તમે વિશ્વાસ રાખો વિશ્વાસ ને કાંઈ લેવા દેવા નથી અમે તમને એમાં નથી કહતા કે તમે વિશ્વાસ ન રાખો તમારો વિશ્વાસ હોય તમે રાખો

એટલે ઘોડીએ એ ચાલતો એ જાત મારો લઈ લીધો હે એટલે અત્યારે મારે હાવ બેઠા બેઠા જ પડે હે કઈ વાંધો નહીં કઈ વાંધો હું હમણાં એ ભાઈ ફોન કરું છું તમારે જે ભાઈ માવજી ભાઈ હા માવજી ભાઈ હા હા એ માવજી ભાઈ બોલો ને હા માવજી ભાઈ હા હા મજામાં વાડોદરી થી હા મજામાં એ હા મજામાં હા હવે હું એમ કેતો તો કે ઓલા આપડે જે કઈ ઓલા તમારા ભત્રીજા રસિકભાઈ જીવનભાઈ જીવન હા વિશપરા હમ એને કઈક તમે દાણા દીધા તા ને એવું બધું કર્યું તું તો એમાં એને કઈ ખેર પડ્યો નથી મેં ક્યાં દાણા દીધા એ સીધા ઉધર જોવું ના ના તમે દીધા તા તમારા વિડીયો ને ફોટા ને એવું મોકલ્યું હોય તમે દીધા હા ભાઈ સીધા ઉધર જોવું રહ્યું ભાઈ મને હું થોડો ભૂવો છો દઉં ના તમે ભૂણ્યા પછી એને બધું કીધું કે મેં એનું સાપરું કર્યું ના બાપા ના ફાકા ઠોકે એ બધાય તમારા પુરાવા મોકલાય કાકા હે તમારા પુરાવા મોકલ્યા હું ગપા મારો કોને પુરાવા મોકલાય ને ફોટા નાખું તમારા માં મારે કેવા મોબાઈલ છે

આપણે ત્યાં કચ્છી પાસે જાય હાલો બધાય કચ્છી પાસે અમે ક્યાય જતા જ નથી અમારે તો ઘરે જ કચ્છી છે હા તય પછી નકર મને કેમ બને ચડાવો છો ભાઈ જો તમારા ભત્રીજા એ કીધું ભાઈ મેં એનું સાપરું કર્યું ને પછી મને ધક્કો મારી દીધો અને બોલાવતા બંધ થઈ ગયા નકર મારા ઘરે જ આવતા તા કોણ તમે એને એને કીધું કે મારે અહીં નેકની નેથી આવડે મને ન્યા ગયો ને થઇ ગયું છે મારે શું પર જવાની જરૂર હોય એને તમારે નામ કીધું એ તો તો

એને મેલડી છે ન્યા હા પછી એ એ દાણા જોઈ દે હા એ જોવે એને કીધું બધું ઈસ્ટમાં એને એમ કે પાછા આવજો એટલે બે વાગે તમે ફોન કરજો કે જરા કઈરો તો લે કે આ કે કઈરો કે ફેર ન પડ્યો કે હા લ્યો જોઈ લઈ આવો હા હા તમે કોણ બોલો હું મનસુખભાઈ રાઠોડ બોલું રામોજી હે એ રામોજી મનસુખભાઈ રાઠોડ બોલું છે બોલ બોલ મેં કાઈ કઈરો નથી ભાઈ

માવજીભાઈ નથી મને ખબર નથી હું તો ખાલી ભેગો ગયો દાણા દીધા મને મારી ઘરે ખુદે એના છોકરો આવીને દાણા દઈ ગયો મારી પાસે સાબુ છે એને કચ્છી સિંધાવદર નો ભુવો છે ને એને મેલડી માં નું મંદિર છે ને એને દાણા દીધા છે કે આ ભાઈ જ લઈ ગયો અમને ક્યાં કરે સિંધાવદર માવજીભાઈ ભાઈ કોઈ તે ઈ ધૂણવા મંડો કચ્છી બિસાળો બીજા કાઈ બોલ્યો ન હતી હે એ કચ્છી રહ્યો ને કચ્છી તો કાઈ બોયલો ન હતી મનસુખભાઈ એવું છે હા એ ભાઈ આપણને એટલું પૂછ્યું પછી કે તમારે માતાજી કોણ મેં કીધું ચામુડા બોલવું ખાતું જે થાતું છે કે હું ભરી દઈશ કે મને મારી ઘરે ખુદ ઘરે દેવા દાણા આવ્યો એનો છોકરો આ કામે આવે ને એના ભેગા દાણા મોકલા અને મારી પાસે દાણા મોકલા દાણા ખાધા અને મારી પાસે સાબુ જ છે એ છોકરો એનો દાણો દેવા આવ્યા છે જો અમે માનતા નથી અમે તમને ચોખ્ખું કહીએ છીએ કે આ દેવ ગતિને હિસાબે હાથ ઉકાણો નથી હાથ ઉકાણો એમાં લોહી મળતું નથી એને બ્રડ મળતું નથી લાથ હાથ ઉકાય છે હા એટલે એ તમે જે તમારા મનની અંદર મગજમાં એક દેવનું જે ઢૂસું કરી ગયું ને કાઢી નાખો એટલે હડકા ડાયા થઈ જાઓ બાકી આ દેવ ગતિમાં ભૂવેની છોકરીઓ ભાગી ગયું ભૂવેની છોકરીઓ બાયું બીજાને પ્રેમ કરે છે ઈ જોઈ શક્યો નથી તો એ તમારો હાથ કઈ જ હોય ગયો હા એ કોટી મેટર છે હા એટલે એમાં નહીં પડવાનું બરાબર આ મારી યુટ્યુબમાં વિડીયા છે કાકા ભુવાની છોકરી ભાગી ગઈ ભુવાને ખબર નહોતી હં એ બાથરૂમમાંથી બીજા વાતો કરતી હતી ને આ અહીંયા દાણા જોતો તો હા એટલે બધું નાટક હોય એ કાંઈ વાંધો નહીં હવે અત્યારણ માનતો નથી ઓકે હા હા પણ હવે માતાજી એ બોલો બોલો હા આપણે કચ્છી બોલો છો સિંધાવદરથી